જુઓ મિત્રો, આ તોપ છે ને, આ તોપ તમે જોઈ શકો છો કેટલી સુંદર. આ પ્રથમ વાત કરીએ તો આગળ જે રાજાઓ યુદ્ધ કરતા એ વખત પણ તોપો જે મૂકતા, એ પ્રકારે અહીંયા એક તોપ જોવા મળે છે. જોકે એનો જાજો ઇતિહાસ ખબર નથી, પરંતુ આ પ્રકારે એક અહીંયા તોપ જોવા મળે છે. મિત્રો, આવ્યા છીએ શંખલપુરમાં અને બહુચર માતાજીનું જે મુખ્ય સ્થાન છે તે જોવા માટે અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ મિત્રો જોવા મળે છે. તો બતાવીએ કેવા પ્રકારનું આ મંદિર છે અને અહીંયા કેવા શ્રદ્ધાળુઓ આવે છે. મિત્રો, અહીંયા તમે જુઓ પાછળ અહીંયા આયોજન એટલું સરસ કરવામાં આવ્યું છે. નવીન મંદિર છે મિત્રો, અને આ પ્રકારે અહીંયા તમે જુઓ એક સરસ મજાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો અંદર જઈને બતાવીએ આખું જ મંદિર કેવું છે એ અંદર જઈને તમને બતાવીએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ પ્રકારે આખું જ મંદિર જોવા મળે છે. તમે જુઓ, મંદિરની ડાબી બાજુ પણ બાંધકામ ભરપૂર પ્રમાણમાં અહીંયા જોવા મળે છે અને અહીંથી મંદિરની જમણી બાજુ પણ મિત્રો તમે જોઈ શકો છો ખૂબ સુંદર બાંધકામ અહીંયા જોવા મળે છે. તમે પ્રતિકૃતિ સ્વરૂપે અહીંયા બાંધકામ કરેલ છે. તો આ છે મિત્રો શંખલપુરમાં આવેલું બહુચર માતાનું નવીન મંદિર. અહીંયા પણ મિત્રો જુઓ એક સરસ મજાનું બાંધકામ જોવા મળે છે, એ અમે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તમે જુઓ મિત્રો, મંદિરની બાજુમાં આ જે મુખ્ય મંદિર છે એની બાજુમાં આ પ્રકારે એક સરસ મજાનું તમે આયોજન પણ જોઈ શકો છો. અહીંયા એક બળદગાડું છે અને ઉપર તમે જુઓ એક પ્રકારે ખેડૂત બેઠા છે, એમની પત્ની છે અને એવું કહેવાય છે કે હળવદનો કંઈક ઇતિહાસ જોડાયેલો હશે, કારણ કે અહીંયા બોર્ડ લગાવેલું છે. જુઓ મિત્રો, તો આ પણ એક સરસ મજાના હનુમાન દાદાની આખી જ મોટી મૂર્તિ બનાવાઈ છે અને જે રામાયણમાં સાતી ફાળવાનો જે એક કિસ્સો આવે છે એ અહીંયા બતાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે એવું લાગી રહ્યું છે. જુઓ મિત્રો, જુઓ અહીંયા એક બીજું પણ બાંધકામ જોવા મળે છે જે પાછળની બાજુએ તમે જોઈ શકો છો. અહીંયા એક તોપ મૂકેલી છે, એ તોપ પણ ખૂબ સુંદર છે, એ પણ અમે તમને બતાવીએ છીએ. અને પાછળ આખું જે બાંધકામ છે એ ખૂબ સુંદર છે, એ પણ તમને બતાવીએ છીએ. લગભગ મંદિરની બધી જ બાજુએ ખૂબ સુંદર એવું અહીંયા બાંધકામ જોવા મળે છે. તો ચાલો મિત્રો, એ પણ તમને બતાવીએ. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું બાંધકામ અહીંયા જોવા મળે છે. તો જુઓ મિત્રો, અહીંયા આ પ્રકારે આખું જ બાંધકામ અહીંયા જોવા મળે છે. જુઓ, આ મંદિરની ડાબી બાજુએ આ પ્રકારનું આખું એક બાંધકામ અહીંયા જોવા મળે છે. ખૂબ સુંદર છે મિત્રો. જુઓ તમે, સ્તંભો પર જ બનાવેલું છે, જો કે નવીન છે, પ્રાચીન નથી, પરંતુ ખૂબ સુંદર છે. આ પણ એક બાંધકામ શંખલપુર મંદિરની બાજુમાં જોવા મળે છે. જુઓ મિત્રો, આ તોપ છે ને, આ તોપ તમે જોઈ શકો છો કેટલી સુંદર. આ પ્રથમ વાત કરીએ તો આગળ જે રાજાઓ યુદ્ધ કરતા એ વખત પણ તોપો જે મૂકતા એ પ્રકારે અહીંયા એક તોપ જોવા મળે છે. જો કે એનો જાજો ઇતિહાસ ખબર નથી, પરંતુ આ પ્રકારે એક અહીંયા તોપ જોવા મળે છે. બાંધકામ મિત્રો તમને બતાવીએ તો જુઓ, આ પણ એક સરસ મજાનું અહીંયા બાંધકામ જોવા મળે છે. મિત્રો જુઓ, એક આ પ્રકારનું પણ જોવા મળે છે. સિંહની ત્રણ પ્રતિકૃતિઓ અહીંયા જોવા મળે છે. ચાલો મિત્રો, તો મંદિરની જે આ મેં તમને બતાવ્યું એ પ્રકારે મંદિરની પાછળ પણ કેટલીક વસ્તુ અહીંયા જણાઈ રહી છે, એ પણ અમે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. સામે અહીંયા દેખાય છે, જુઓ પાછળ એક બાંધકામ જણાય છે, એ પણ અમે તમને બતાવીએ. તો ચાલો ત્યાં જઈને જોઈએ કે કેવા પ્રકારનું બાંધકામ છે. તો આ પ્રકારનું પણ મિત્રો એક બાંધકામ અહીંયા જોવા મળે છે. જુઓ, સરસ મજાનું બાંધકામ જોઈ શકો છો. આ પ્રકારે તમે જુઓ, એક ગાય માતા અહીંયા બતાવ્યા છે અને નીચે શિવલિંગ છે અને એક સ્ત્રી દ્વારા અહીંયા પાણીનો અભિષેક કરવામાં આવે છે. ખૂબ સુંદર અહીંયા આ બનાવવામાં આવ્યું છે મિત્રો. આ મંદિરનો મિત્રો બાજુથી તમને વ્યૂ બતાવીએ છીએ. આ પ્રકારનું આ મંદિર દેખાય છે. ખૂબ સુંદર મંદિર છે મિત્રો, માં બહુચર માતાજીનું. તમે જોઈ શકો છો, જે બહુચરાજીમાં જે બહુચર માતાજીનું મંદિર છે એ મંદિર તો છે, પરંતુ આ મંદિર મુખ્ય મંદિર ગણવામાં આવે છે મિત્રો. તમે જુઓ, આખી જ હિસ્ટ્રી તમને ખબર હશે કે એવું કહેવાય છે કે આ માતાજીએ એક દીકરીનો દીકરો બનાવ્યો હતો, એક કૂતરીનો કૂતરો બનાવ્યો હતો, એવી એક ગાથા અહીંયા જોવા મળે છે. તો આ છે મિત્રો શંખલપુરમાં આવેલું નવીન મંદિર. તો આ હતો મિત્રો બહુચરાજીના મુખ્ય મંદિરનો વિડીયો, ઐતિહાસિક વિડીયો. જો આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો આપની સુધી પહોંચી શકે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.